નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણી તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. Wrightanswer તમારા માટે જ્ઞાન સાધના જે તમારી પરીક્ષા દોસ્તો શનિવારની તારીખ 12/4/2025ની જે કુલ ગુણ 20 માર્ક્સની એક એ કેટેગરીનું પેપર દોસ્તો. જી હા, આ એ કેટેગરીનું પેપર છે. જે લોકોને બી, સી, ડી, ઈ કે કોઈ બી બીજા કેટેગરીનું પેપર હોય એમણે ચિંતા કરવાની જરૂર નથી, બધા જ પ્રશ્નો આમાં સમાવેલા છે, ખાલી એના ક્રમ અલગ હશે દોસ્તો. તો ચિંતા ના કરશો. તમારો કુલ સમય 150 મિનિટનો હતો. તમારો બેઠક નંબર તમે અહીં લખેલો, બરાબર. પરીક્ષાર્થીઓ માટે સૂચનાઓ તમને ખ્યાલ છે. અને ખાસ વસ્તુ એ વસ્તુ દોસ્તો કે અહીંયા તમારો બેઠક નંબર આપણે લખવાનો હોય છે, અહીંયા તમારું પેપરનું પુસ્તિકા નંબર હોય છે અને તમારે આ પેપર આખું તમને ગાઈડ એપ્લિકેશનની અંદર પીડીએફ સ્વરૂપે મળી જશે, તો ભૂલવાનું નથી. પીડીએફ સ્વરૂપે આ પેપર ડાઉનલોડ કરવા માટે આપણે ગાઈડ એપ્લિકેશન આપણી જોડે હોવી જોઈએ. વેકેશનમાં ગાઈડ એપ્લિકેશનની અંદર મોજ મસ્તી છે દોસ્તો, ખજાનો છે, લૂંટવાનો છે. તો કોઈએ પણ જે પણ મિત્રો હજુ સુધી ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા વગર રહી ગયા હોય તો લોકો ઝડપથી ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો દોસ્તો. પરીક્ષા માટે સૂચના આપણે એકવાર જોઈ લઈએ કે ભાઈ તમે ત્યાં સૂચનાઓ ધ્યાનપૂર્વક વાંચવાની છે અને આપવામાં આવેલ OMR ઉત્તરવહી પર જવાબ આપવાના છે. તમામ પ્રશ્નો ફરજિયાત છે. રફ વર્ક કરવા માટે પ્રશ્નપત્રમાં કોરા પેજ આપેલા છે. પરીક્ષા પૂર્ણ થયા બાદ OMR sheet નિરીક્ષકશ્રીને પરત સોંપવાની રહેશે. પ્રશ્નપત્રની પુસ્તિકામાં કોઈપણ પ્રશ્નના જવાબના વિકલ્પમાં ABCD પૈકી કોઈપણ સામે જવાબની નિશાની કરવી નહીં. OMR અને હોલ ટિકિટની સૂચનાઓ ધ્યાને લેવી. અને પ્રશ્નપત્રની કેટેગરી દોસ્તો 4 છે, એમાં આપણી પાસે અત્યારે એ કેટેગરીનું પેપર છે. ઉપર ખૂણામાં દર્શાવી છે તે કેટેગરી OMR માં છે, તે ચેક કરી લેવું. ચલો ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. આ પ્રશ્ન જો અત્યારે જેની પાસે એ નંબરનું પેપર હશે એ લોકોને સીધું જ છે, પણ ધારો કે કોઈને બી, સી, ડી, ઈ કોઈ અલગ હોય તો આ પ્રશ્નનો નંબર બદલાઈ જશે, બાકી પ્રશ્ન 100% હશે. ઘડિયાળ તો સમય બતાવે છે, તો થર્મોમીટર શું બતાવે છે? તો થર્મોમીટર બતાવે છે તાપમાન. નોર્થ તો દિલ્હી, તો ઈસ્ટ તો શું આવે? તો ઈસ્ટ તો આવે કોલકાતા. સોમનાથ તો ગુજરાત, તો મહાકાલેશ્વર તો ક્યાં? સોમનાથ જો ગુજરાતમાં છે તો મહાકાલેશ્વર ક્યાં છે? તો ત્રીજા નંબરના પ્રશ્નમાં આવે એમપી એટલે કે મધ્યપ્રદેશમાં. નીચે આપેલી સંખ્યાઓ શ્રેણીમાં ખૂટતી સંખ્યાઓ જણાવો. 32, 33, 34, 32 ને 1 33, 33 ને 2 35, 35 ને 0, બરાબર, એટલે 35માં 0, પછી 35 ને 3 38, 38માં 1 જાય 37. તો હવે અહીંયા એક્સ બરાબર કેટલા ને વાય બરાબર કેટલા, આ શ્રેણી આપણે ચકાસવાની છે. તો આમાં દોસ્તો આવશે કે અહીંયા જો એક્સ બરાબર આવશે 41 અને વાય બરાબર આવશે 39, બરાબર. આ પ્રશ્ન નંબર 4 નો આપણે જવાબ આવ્યો એ. દોસ્તો આ જે આન્સર કી છે એ આપણે જાતે તૈયાર કરેલી છે, આ ફાઇનલ ગણી નથી લેવાની. ફાઇનલ આપણે જે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડની આન્સર કી જે આવશે એ ફાઇનલ પરીક્ષા કી આપણી ગણવામાં આવશે, પરંતુ આ જવાબ હોય આમાં કોઈ બહુ બહુ જાજો ફેરફાર ના હોય. નીચે આપેલું શ્રેણીમાં કયું પદ આવશે? જો દોસ્તો આપણે ક્યાંક જવાબમાં ક્યાંક ભૂલ થાય તો કમેન્ટમાં દોસ્તો ખાસ જણાવજો કે સાહેબ આ જવાબમાં ભૂલ છે, તમે સાચો જવાબ શું છે અમને કમેન્ટમાં ખાસ જણાવજો. નીચે આપેલી શ્રેણીમાં કયું પદ આવશે? 1 1 2 3 5 8, બરાબર, 5 ને 3 8, એકમાં 0 ઉમેર્યો, એકમાં 1 ઉમેર્યો, બેમાં 1 ઉમેર્યો, 3, ત્રણમાં 2 ઉમેર્યો, 5, 5, 8, બરાબર. હવે અહીંયા કયું પદ બને છે આપણે જોઈ લઈએ. લાસ્ટમાં 21 છે, વચ્ચે કયું આવશે? 8, પછી તો પાંચમા નંબરના 8 ને 5 13. તો અહીંયા દોસ્તો 13 જવાબ આવે છે, બરાબર. અહીંયા જવાબ આવશે સી 13. નીચે આપેલા સરવાળામાં એની કિંમત કેટલી થાય? બરાબર, એની કિંમત આપણે જાણવાની છે. તો એની કિંમત આ સરવાળો તમે કરો તો એ બરાબર કેટલા મૂકીએ તો જવાબ આપણો 712 આવે. તો અહીંયા આપણે જોઈએ જવાબ આવશે 8, 8 ને 4, અહીંયા એ બરાબર આપણે 8 મૂકી દઈએ તો આપણો જવાબ સાચો બને છે. તો સીમાં જવાબ આવશે સી. નીચેના પૈકી કઈ સંખ્યા 9 વડે નિશેષ ભાગી શકાય છે? 9 વડે નિશેષ ભાગી શકતા સંખ્યા આપણે જોઈ લઈએ 7મા નંબરમાં, તો જવાબ આવશે બી, 9 વડે નિશેષ ભાગી શકાય છે. 200ના અડધા 15% કેટલા થાય? 200ના અડધાના 15% કેટલા થાય? 200ના અડધા એટલે 100, તો 100ના 15% એટલે જવાબ આવશે દોસ્તો 200ના અડધાના 15%, તો આઠમામાં જવાબ આવશે 200ના અડધા 100, એના 15% એટલે જવાબ આવશે બી, 15 જવાબ આવશે દોસ્તો. નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ શોધો. ડ્રમ, બ્યુગલ, શરણાઈ અને વાંસળી. તો જો બ્યુગલ, શરણાઈ અને વાંસળી એ મોઢાથી વગાડી શકાય છે, ડ્રમ છે એ મોઢાથી વગાડી શકાતો નથી, એટલે નવમામાં જવાબ આવશે એ. નીચેના પૈકી કઈ જોડ ખોટી છે? સાસણ તો સાવજ, ચરોતર સારસ, કચ્છ ઘુડખર અને ડાંગરીસ. તો 10મા નંબરમાં દોસ્તો સી, ચરોતર સારસ એ ખોટું છે જોડ. નીચેના પૈકી કઈ જોડ ખોટી છે? ઇન્ડિયા તો ન્યૂ દિલ્હી, રશિયા તો મોરેકો, આ એની રાજધાનીઓ છે, શ્રીલંકા કોલંબો અને ઇંગ્લેન્ડ તો લંડન. તો 11મા નંબરના પ્રશ્નમાં દોસ્તો રશિયા તો મોરક્કો ખોટી છે એની રાજધાની, બરાબર. નીચેના પૈકી જોડ ખોટી હોય તો જણાવો. કોણાર્ક મંદિર મહારાષ્ટ્રમાં, મીનાક્ષી મંદિર તામિલનાડુમાં, સુવર્ણ મંદિર પંજાબમાં અને સૂર્ય મંદિર ગુજરાતમાં. જો આપણે જોઈ લઈએ, સૂર્ય મંદિર ગુજરાતમાં સાચું છે, સુવર્ણ મંદિર પંજાબમાં સાચું છે, મીનાક્ષી મંદિર તામિલનાડુમાં સાચું. એ કોણાર્ક મંદિર મહારાષ્ટ્ર ખોટું છે, એટલે આ ખોટી. નીચે આ આકૃતિમાં કેટલા અર્ધવર્તુળ આવેલા છે દોસ્તો? આકૃતિમાં અર્ધવર્તુળ કેટલા છે આપણે જોઈ લઈએ. તો આ આકૃતિની અંદર અર્ધવર્તુળ તમે જોશો 13મા નંબરના પ્રશ્નમાં તો 8 અર્ધવર્તુળો આવેલા છે. જો આ પણ અર્ધવર્તુળ ગણાય, પછી આ બધા બી અર્ધવર્તુળો ગણાય, બરાબર. તો આ બધા અર્ધવર્તુળો 8 આવેલા છે. નીચેની આકૃતિમાં આપેલ તરા આગળ વધારતા કઈ આકૃતિ બનશે જોઈ લો. તો અહીંયા જો આ રીતે બની, આ જે સર્કલ છે એની પોઝિશન બદલાતી જાય છે, તો 14મા નંબરના બી આપણો વિકલ્પ આગળનો બનશે દોસ્તો. નીચેની આકૃતિમાં અહીંયા અરીસા આકૃતિ આવી દોસ્તો. અરીસા આકૃતિને આને આમ ને આમ મૂકી દઈએ તો 15મા નંબરમાં જવાબ આવશે બી, જવાબ આવશે બી આકૃતિ બનશે દોસ્તો, 15માં બી. ચલો આગળ જોઈએ 16મો પ્રશ્ન. નીચેની આકૃતિમાં અરીસામાં કેવી દેખાશે? તો પહેલો એમ આવશે, આમને મૂકી દઈશું ને પછી પી આવશે અને પી ની પોઝિશન 16મા નંબરમાં જવાબ બદલાશે, પી ની પોઝિશન બદલાશે એટલે જવાબ આવશે એ.
ચલો, કબડ્ડી રમતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો કબડ્ડી રમતા વિદ્યાર્થીઓની સંખ્યા આ 6, 6 ને 2 8, 8 ને 1 9, 10, 11, 12. 6 ને 2 8, 8 ને 1 9, 10, 11, 12. કબડ્ડી રમતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો કબડ્ડી રમતા વિદ્યાર્થીઓની સંખ્યા છે 12. હવે 18મો પ્રશ્ન જોઈએ. 18મા પ્રશ્નમાં 17, 37, 77, 157. તો આગળ આ પૂર્ણ કરીએ તો અહીંયા શું જવાબ બને છે? તો અહીંયા જવાબ બને છે 18માં 317. કયો જવાબ બને છે? 317 જવાબ બને છે. ચલો આગળ જોઈએ 19મો પ્રશ્ન. 19માં શું છે? અહીંયા એબીસીડી નો ક્રમ છે એસસીડી, ટીઈએફ, યુજીએચ. તો 19માં હવે આગળ આવશે VIJ. ચલો 20મો પ્રશ્ન જોઈએ. ખોટી ગાણિતિક સંજ્ઞાને કારણે ખોટા બન્યા છે. જવાબમાં આપેલ ગાણિતિક સંજ્ઞાનો યોગ્ય વિકલ્પ પસંદ કરીને સાચું સમીકરણ બનાવો. ચલો અહીંયા જુઓ દોસ્તો, આ જવાબ ખોટો બની ગયો છે. આપણે સાચી સંજ્ઞાઓ મૂકીને સાચો જવાબ બનાવવાનો છે. તો હવે આને આપણે 18 બરાબર 3, 18 છે આપણી પાસે, 3 છે, 43 છે અને 11 છે. તો આને સાચો જવાબ બનાવવો હોય આપણે તો અહીંયા આપણે શું મૂકવું પડે? અહીંયા 18 ગુણ્યા 3 બરાબર, આ આપણી સાચી બનશે. તો આ વિકલ્પ બને છે એ દોસ્તો, સાચો જવાબ આવે છે એ. ચલો અહીંયા જોઈ લઈએ 21માં 6, 3, 12 અને 6. હવે અહીં શું મૂકીશું તો આપણી સાચી પેર બનશે? તો 21માં દોસ્તો, 21માં પણ આપણે જોઈ લઈએ 6 તરી 18 બરાબર 12 ને 6 18. તો દોસ્તો આવશે એ આવશે. અહીંયા અભ્યાસ બરાબર જ્ઞાન મળે તો કામ કરવાથી શું મળે? તો કામ અભ્યાસથી જ્ઞાન મળે તો કામ કરવાથી આપણને મળે અનુભવ, એટલે સી જવાબ આવશે. અમેરિકામાં ડોલર છે તો જાપાનમાં શું છે? તો જાપાનમાં છે યેન, બરાબર. પીવી સિંધુ બેડમિન્ટન, પીવી સિંધુ તો બેડમિન્ટન, તો દીપક પુનિયા શું છે? તો દીપક પુનિયા છે 24ની અંદર દોસ્તો આવે છે રેસલિંગની આવે છે દીપક પુનિયા. શબ્દ એન્સાયક્લોપીડિયામાંથી નીચેમાંથી કયો શબ્દ બનાવી શકાશે નહીં? તો એન્સાયક્લોપીડિયા શબ્દ છે એમાંથી આમાંથી કયો શબ્દ નહીં બનાવી શકાય? તો આમાંથી દોસ્તો લુક બનાવી શકાશે નહીં, બરાબર. લુક શબ્દ, કારણ કે આમાં ક્યાંય કે છે નહીં, તો આમાં કે આવે છે એટલે આ શબ્દ બનાવી શકાશે નહીં. અહીંયા પણ એ આવ્યું રેશનાલિઝમ શબ્દ પરથી કયો શબ્દ બનાવી શકાશે એમ કે છે આપણને, કયો શબ્દ બનાવી શકાશે એમ આપણને પૂછે છે. તો જો અહીંયા ઈ આવ્યો છે, આમાં ક્યાંય ઈ નથી એટલે આ નહીં બને. TRAON TRO TRANSIOT. Okay, ચલો દોસ્તો અહીંયા 26માં આપણે સી શબ્દ બનાવી શકાશે. કઈ સંખ્યા બાકીની સંખ્યાઓથી અલગ પડે છે? અહીંયા 7 પંચુ 35, 70 70 49, 9 સિત્તા 63, 50 એ બાકી બધા 7ના ગુણક છે, પણ 50 છે એ 7થી અલગ પડે છે. શ્રેણીમાં પાંચમો પદ કયું આવશે? 3F 6G 11I 18L. તો 28મા નંબરમાં પાંચમું પદ આવશે 27P. નીચેના વિગતોના આધારે અર્થપૂર્ણ ક્રમમાં ગોઠવતા કયો વિકલ્પ આવશે દોસ્તો? તો પહેલા શું આવે? પહેલા આવે બાળક એટલે કે બી, પછી આવે શાળા એટલે કે ડી, પછી આવે કોલેજ, પછી આવે રોજગારી અને પછી આવે પગાર. તો આપણે આ વિકલ્પ પ્રમાણે ચેક કરીએ તો જવાબ આવે છે બી વિકલ્પ આપણો સાચો બને છે. દીપક છે એ અનિલનો ભાઈ છે. આ દીપક છે એ અનિલનો ભાઈ છે અને દીપક છે એ સુનિલનો પુત્ર છે. બિમલ એ સુનિલના પિતા છે. તો અનિલ અને બિમલ વચ્ચે શું સંબંધ થાય? અહીંયા તમે ગોઠવશો દોસ્તો આ પ્રશ્નને તો દીપક, તો જે પણ મિત્રોએ 30મા નંબરમાં પૌત્ર અને દાદા લખ્યું છે એનો જવાબ સાચો બનશે. 31માં આપણે જોઈએ લઈએ. 31માં શું છે? જો 9 વત્તા 7 બરાબર 58 થાય, 3 વત્તા 11 બરાબર 124 થાય, તો 13 વત્તા 5ની કિંમત શું થાય? તો 13 વત્તા 5ની કિંમત આપણે જોઈએ તો આ પ્રમાણે 38 થવી જોઈએ. જો મેંગોને આપણે KJLF તરીકે ઓળખીએ તો એપલને આપણે શું ઓળખીએ? આ એબીસીના કોડ પ્રમાણે આપણે કોડિંગ જે એબીસીમાં આવે છે ભાષા, એમાં આપણે જો આ મેંગોને આ રીતે લખીએ તો એપલને આપણે શું લખવું પડે? તો દોસ્તો આ એક પ્રશ્ન તમારો ગ્રેસમાં જશે, તમારો આ એક માર્ક્સ તમને મળી જશે તમે જે પણ જવાબ લખ્યો હોય, કારણ કે આ કોઈ જવાબ સેટ થતો નથી. કઈ આકૃતિ અલગ પડે છે? 33માં આપણે જોઈ લઈએ. 33ની અંદર જોઈ લઈએ તો જો મિત્રો ડી આકૃતિ અલગ પડે છે. ડી આકૃતિ 33માં અલગ પડે છે. નીચેની આકૃતિમાં ત્રિકોણ કેટલા છે? 34માં જોઈએ તો 34માં આકૃતિમાં 12 ત્રિકોણ છે. જો ચોક્કસ સાંકેતિક ભાષામાં એન્ટ્રીને 1 2 3 4 5 અને સ્ટેડીને તો નીટનેસને આપણે શું લખી શકીએ? તો 35માં જવાબ આવશે દોસ્તો બી જવાબ આપણો સાચો બનશે. નીચેની આકૃતિમાં ખૂટતી સંખ્યા કઈ છે? અહીંયા પ્રશ્ન છે આપણે ત્યાં ખૂટતી સંખ્યા કઈ છે એ આપણે વિચારીએ તો અહીંયા 70 જવાબ આવે છે, 70 સંખ્યા ખૂટતી છે. નીચેના શબ્દો માટે ડિક્શનરીમાં મુજબ યોગ્ય ક્રમ ગોઠવો. તો ડિક્શનરીમાં આપણે આને જેમ શબ્દ ગુજરાતીમાં શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ છીએ તો બધામાં પહેલો SS છે, પછી આપણે બીજો મૂળાક્ષર જોવાનો, બીજો બધામાં ઈ છે, ત્રીજો જોવાનો, ચોથો જોવાનો, એમ કરતા કરતા જ્યારે તમે ક્રમ એબીસીડી પ્રમાણે ગોઠવતા જશો તો 37માં જવાબ આવશે સી. પ્રથમ બે આકૃતિ વચ્ચેનો વિશેષ સંબંધને આધારે પછીની બે આકૃતિના પૈકી ચોથી આકૃતિ કઈ આવશે? તો 38માં તમે જવાબ આપણે ફટાફટ હું તમને જવાબ આપી દઉં છું. 38માં જવાબ આવશે ડી, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય છે. અલગ પડતું પ્રાણી કયું છે? તો અલગ પડતું પ્રાણી આમાંથી કાચબો, વેલ, હાથી, ખિસકોલી. તો આમાં અલગ પડતું જમીન ઉપર રહી શકે છે તો બી વેલ છે એ આપણે એટલે આમાં ક્યાં છે? ડી છે દોસ્તો. તો વેલ અલગ પડે છે 39ની અંદર. નીચેની આકૃતિમાં ટુકડાઓના જોડવાથી બનતી આકૃતિ કઈ છે? તો આ ટુકડાઓ આ બધા ભેગા કરીએ આપણે તો ચોરસ છે ને બે ત્રિકોણ છે, તો અહીંયા 40માં આપણે આ આકૃતિ બને છે સી, બરાબર, આ ટુકડાઓ જોડવાથી. ચલો, સૂક્ષ્મજીવ માત્ર યજમાન કોષમાં જ વિભાજન પડે છે. વિજ્ઞાન ચાલુ થઈ ગયું દોસ્તો તમારું 41માં. 41માં ફટાફટ આપણે જઈએ, વાયરસ આવશે. 42માં ફેક્ટરીના એક મશીનમાં આપેલ ચાર પૈકી કોઈ પણ બળતણ વાપરી શકાય છે. ધારો કે આ ચારેય બળતણની કિંમત એક સરખી છે તો ફેક્ટરીના માલિકને કયું બળતણ વાપરવાનું ફાયદાકારક રહેશે?
બરાબર. અહીંયા શું કહે છે? આપેલ ચાર પૈકી કોઈ પણ બળતણ વાપરી શકાય છે અને ચારેનો ભાવ સરખો છે, તો કયું વધારે ફાયદાકારક રહેશે? તો દોસ્તો એલપીજી વધારે ફાયદાકારક રહેશે. જવાબ આવશે 42માં એ. તે થાઇરોઇડ ગ્રંથિને આદેશ આપતી ગ્રંથિ છે. તો થાઇરોઇડ ગ્રંથિને આદેશ આપતી ગ્રંથિ કઈ છે? તો પિટ્યુટરી. જે મિત્રો લખ્યો છે એમનો જવાબ સાચો. પદાર્થ પર લાગતા દબાણના સંદર્ભમાં શું સાચું છે? કે જેમ પદાર્થની સપાટી પર લાગતું બળ ઓછું તેમ પદાર્થ પર લાગતું દબાણ વધુ. જેમ પદાર્થની સપાટી પર લાગતું બળ વધુ તેમ પદાર્થ પર લાગતું દબાણ ઓછું. જેમ પદાર્થની સપાટી પર વધુ તેમ તેના પર લાગતું દબાણ ઓછું. અને ડી છે જેમ પદાર્થની સપાટી પર વધુ તેમ તેના પર લાગતું દબાણ વધુ. તો જે પણ મિત્રોએ 44ની અંદર સી જવાબ લખ્યો છે એમનો જવાબ લગભગ સાચો બની જશે દોસ્તો. દોલન કરતો એક પદાર્થ 10 સેકન્ડમાં 10 દોલન કરે છે, તો આ પદાર્થની દોલનની આવૃત્તિ કેટલી થાય? તો 45માં જવાબ આવશે 1, બરાબર, એ જવાબ આવશે. ઇલેક્ટ્રોસ્કોપ શા માટે વાપરવામાં આવે છે? તો 46માં આવશે સી, કોઈ પદાર્થની વીજ ભારિત છે કે નહીં તે ચકાસવા માટે. પ્રકાશનું એક કિરણ સમતલ અરીસા પર 30 અંશનો આપાત કોણ રચે છે, તો આ કિસ્સામાં પરાવર્તન કોણ કેટલો થાય? તો 47માં જવાબ આવશે દોસ્તો 30 જ થશે. આ આવૃત્તિવાળો ધ્વનિ આપણે સાંભળી શકતા નથી, તો 48માં એ આવશે 25, બરાબર. કિશોર અવસ્થામાં સ્નાયુના યોગ્ય વિકાસ માટે આહારમાં શાનો સમાવેશ કરવો જોઈએ? તો 49માં જવાબ આવશે કઠોળનો. નીચેના પૈકી કયું બળ સંપર્ક બળ છે? તો 50માં દોસ્તો જવાબ આવશે એ ઘર્ષણ બળ. હવે જોઈએ 51મો, કઈ ગ્રંથિની વધારે પડતી ક્રિયાશીલતાના કારણે ચહેરા પર ખીલ થાય છે? તો 51માં જવાબ આવશે સી દોસ્તો, પ્રસ્વેદ ગ્રંથિના કારણે, બરાબર. પાણીમાં ડૂબેલા ઇલેક્ટ્રોડ્સમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા બેટરીના ધન છેડા સાથે જોડાયેલા ઇલેક્ટ્રોડ પાસે કયા વાયુના પરપોટા જોવા મળે છે? 52માં જવાબ આવશે ડી ઓક્સિજન. સામાન્ય રીતે બાથરૂમના નળ, સાયકલના હેન્ડલ, પૈડાલના રીમ વગેરે ચમકતા, જો સાયકલના હેન્ડલ આવ્યો તો અહીંયા કયો જવાબ બનશે? 53માં જવાબ બનશે દોસ્તો ક્રોમિયમ, યાદ રાખવાનું. અરીસામાં રચાતા પ્રતિબિંબમાં ડાબો ભાગ જમણી બાજુ દેખાય છે તે ઘટનાને શું કહેવાય છે? તે ઘટનાને કહેવાય છે પાર્શ્વત્ય વિદ્યુતક્રમણ. ઘઉંનો અંગારિયો કયા સૂક્ષ્મજીવથી બને છે? તો બને છે 55 ફૂગથી બને છે દોસ્તો, ફૂગથી બને છે, બરાબર. હવે આગળ જોઈએ દોસ્તો આપણે 56માં પ્રશ્નનો જવાબ જોઈએ. પ્રવાસી પક્ષીઓ વર્ષના ચોક્કસ સમયગાળા દરમિયાન દૂરના પ્રદેશોમાં તો એ ઈંડા મૂકવા માટે સ્થાનાંતર કરે છે દોસ્તો. 56મો. 57મો જોઈએ, ટેસ્ટ ટ્યુબ બેબી માટે કયું વિધાન સાચું છે? તો ટેસ્ટ ટ્યુબમાં ફલન થવું આ બધું નહીં, પણ બાળકનો વિકાસ અને જન્મ નહીં, માતાના ગર્ભમાં સ્થાપિત કરવું. ટેસ્ટ ટ્યુબ બાળકને ફલન ના થાય ત્યારે ઉપયોગી. કયું વિધાન અયોગ્ય છે? હા, અયોગ્ય છે દોસ્તો, તો આ અયોગ્ય છે, કારણ કે આ બાકીના બધા સાચા છે, આ અયોગ્ય છે, એટલે સી જવાબ આવશે. કયા સજીવમાં અંતઃફલન જોવા મળે છે? 58માં જવાબ આવશે કયા સજીવમાં? તો મરઘીમાં. આમળા, આમલી તથા કાચી કેરીને જાળવણી શાના દ્વારા કરવામાં આવે છે? 59માં આવશે એની જાળવણી મીઠા દ્વારા કરવામાં આવે છે. લોખંડના બનેલા પુલને કાટ લાગવાથી બચાવવા લોખંડ પર શાનું આવરણ કરવામાં આવે છે? તો લોખંડ પર ઝીંકનું આવરણ કરવામાં આવે છે. અહીંયા ગણિત ચાલુ થયું દોસ્તો. અહીંયા 5a minus 4abc, આપણે આને કૌંસ છે તો ગુણાકાર છે તો આપણે આને ખુલ્લો કરી દઈશું આપણે દોસ્તો. તો 5 ચોક આ બાજુ લઈ લઈએ, 5 ચોક માઇનસ 20 એ, બરાબર.
5 ચોક 20 અથવા બરાબર, તો એ કોમન લઈ લઈએ તો પણ આ વસ્તુ બની જશે 5 ચોક 20 એ, પછી એ સ્ક્વેર. 61 નો દોસ્તો પ્રશ્ન છે. 61માં જવાબ આવશે માઇનસ વી એ સ્ક્વેર બી સી, કારણ કે અહીંયા એ બે છે, બરાબર, તો જવાબ એ બનશે. 62માં જોઈએ, 16 સેન્ટીમીટર અને 30 સેન્ટીમીટર લંબાઈના વિકર્ણ ધરાવતા સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું થાય? તો 62માં જવાબ આવશે, એનો જવાબ બનશે બી, 240 સેન્ટીમીટર સ્ક્વેર, બરાબર. 2 સેમી લંબાઈની બાજુ ધરાવતા ઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ કેટલું થાય? તો 63માં જવાબ આવશે પણ બી, 16 વાળો, બરાબર. ને પ્રમાણિત સ્વરૂપમાં કઈ રીતે લખી શકાય? તો પોઈન્ટ તમે ગણી લેજો. પછી 64માં આપણે જોઈ લઈએ. 64માં ડી, 5.21 10ની માઇનસ 8 ઘાત. એક બરણીમાં રહેલી બધી ચોકલેટ 28 બાળકો વચ્ચે વહેંચતા દરેકને 5 ચોકલેટ મળે છે. બરણીમાં એક પણ ચોકલેટ વધતી નથી. જો બાળકની સંખ્યામાં 8નો ઘટાડો થાય તો દરેક બાળકને કેટલી ચોકલેટ મળે? તો અહીંયા જવાબ આવશે 65ની અંદર દોસ્તો સી, 7 ચોકલેટ મળે. હવે અહીંયાનો આપણે જવાબ લઈ લઈએ અને નીચે ભાગાકારમાં લઈ લઈશું અને પછી ઉડાડીશું તો 66માં જવાબ આવશે સી આવશે, 1/2 એક્સ નો ઘન. અહીંયા ઉકેલ મેળવવાનો છે. 3 ટી માંથી 2 ટી બાદ કરી એટલે ટી બરાબર 18 જવાબ આવશે દોસ્તો. તો અહીંયા જવાબ આવશે 67માં ડી. ચિત્ર આલેખમાં 300 બલ્બ દર્શાવે છે તો નીચે દર્શાવતો સંકેત કેટલો થાય? તો આ 300, આ 300, આ 300, આ પણ 300, 300. હવે આ 300 થયા છે તો 4 ભાગ કર્યા છે, તો હવે આ ભાગમાં કેટલા મૂકીશું? 3 3 એટલે 1500 થયા. 1500 ને બીજા આપણે કેટલા પ્લસ કરવાના છે અહીંયા? તો 68 નો જવાબ આવશે બી, 1650. સારી રીતે ચીંપેલા ગંજી પાના 52 પાનામાંથી યાદચ્છિક રીતે એક પાનું ખેંચતા એટલે 52 છે અને એક પાનું ખેંચવાનું છે એટલે 69માં જવાબ આવશે ખેંચતા બાદશાહ, બાદશાહ 4 આવે દોસ્તો, એટલે 13 ચોક 52, તો 1 13 અંશ જવાબ આવશે. કિંમત શોધો, આપણે કિંમત શોધીએ આની, તો 7 દુ 14, બરાબર, 5 તરી 15, અહીંયા લઈ લઈએ 3 સિત્તા 21, બરાબર. પછી આપણે 9 રહ્યા છે આપણી પાસે, 3 તરી 9, તો ઉપર શું વધ્યું દોસ્તો? 4 દુ 8, માઇનસ 8, નીચે વધ્યું 7 તરી 21, બરાબર, 8 21 અંશ વધ્યો. તો જવાબ આવશે 70 નો એ જવાબ આવશે 8 21 અંશ, માઇનસ માઇનસ ઉડી ગયા, બરાબર. સમાંતર બાજુ ચતુષ્કોણમાં PQRS માં ખૂણા P નું માપ કેટલું થશે? તો તમે સમાંતર બાજુ ચતુષ્કોણ વિશે ભણ્યા છો તો 71માં જવાબ આવશે બી, જવાબ આવશે 100 અંશ થશે. ખૂણા P નું માપ 180 થવું જોઈએ. ઉકેલ શોધો દોસ્તો. આ જવાબ, આ પ્રશ્ન તમારે ગ્રેસમાં જશે, જે પણ મિત્રોએ જવાબ લખ્યો હશે એને માર્ક્સ મળી જશે. તો અત્યારનું જોઈએ કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી દોસ્તો, પૂર્ણ વર્ગ નથી એવી સંખ્યા 389. 1728 નું ઘનમૂળ આપણે શોધવાનું છે 74માં, તો એ જવાબ આવશે 12.
અહીંયા -9ના અવયવ કયા થાય? તો અહીંયા જો 4 PQ અને 3 એનો કરીશું આપણે તો 4 PQ minus 3, 4 PQ plus 3, તો 75માં જવાબ આવશે એ. દૂધની ફેક્ટરીમાં એક યંત્ર 6 કલાકમાં 840 પાઉચ તૈયાર કરે છે, 5 કલાકમાં કેટલા પાઉચ તૈયાર કરે? તો અહીંયા 76ની અંદર આપણો પ્રશ્નનો જવાબ બનશે 700. એક લંબઘનની લંબાઈ પી સ્ક્વેર ક્યુ, પહોળાઈ PQ square અને ઊંચાઈ P square Q square R છે, તો તેનું ઘનફળ શોધો. તો 77માં જવાબ આવશે આપણો સી. સૂક્ષ્મ દર મહિને તેના પગારમાંથી 75% રકમ ઘર ખર્ચ કરે છે, ત્યારબાદ તેની પાસે 8,000 સોરી 8,000 રૂપિયા જમા રહે છે, તો તેનો પગાર મહિને કેટલો હશે? તો 78નો આપણે ગણતરી કરીશું તો 32,000 હશે. 71નો વર્ગ કેટલો થાય? તો 71નો વર્ગ આપણે શોર્ટકટ રીત વૈદિક ગણિત રીત છે 79માં, 79 નંબરમાં, તો એમાં જવાબ આવશે 5041. વર્ષ 2023 અને 24માં લેવાયેલ સીજીએમએસ પરીક્ષામાં વિદ્યાર્થીઓ ગણિત, વિજ્ઞાન અને સામાજિક જ્ઞાનમાં ખોરેલ દેખાવાની માહિતીના એક સાથે દર્શાવવા કયો આલેખ સૌથી યોગ્ય રહેશે? તો દોસ્તો 80માં આપણે એ સૌથી આલેખ દ્વિલંબ આલેખ સૌથી યોગ્ય રહેશે, બરાબર. 80માં પ્રશ્નમાં અહીંયા ફકરો આપેલો છે, એના આધારે આપણે પ્રશ્નનો જવાબ લખવાના છે. આ ફકરો કોના માટે લખવામાં આવ્યો છે? તો 81માં દોસ્તો 8મા ધોરણના વિદ્યાર્થી માટે. લેખકને શું નહીં ગમતું હોય? તો આ ફકરામાં તમે જોશો તો બાલ વાર્તા કિશોરો પશુ પંખીની બાલ વાર્તા સાંભળે તે લેખકને ગમતું નહીં હોય. હવે 83મું જોઈએ, આ ફકરાનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો આ ફકરાનો મુખ્ય ઉદ્દેશ દરેક વિદ્યાર્થીને તેની ઉંમર મુજબની શ્રવણ અને વાંચન સામગ્રી મળવી જોઈએ. આ ફકરા પરથી લેખકના મત મુજબ શું સાચું છે? તો આઠમાના વિદ્યાર્થીઓને પરાક્રમવાળી વાર્તાઓ કહેવી જોઈએ. આ ફકરામાં પુસ્તકાલય અંગે નીચે પૈકી શું સાચું છે? તો 85માં કે પુસ્તકાલયમાં કિશોરો માટેની વાર્તાઓના પુસ્તકો ઓછા છે. નીચેની વાક્યમાં કર્તરી પ્રયોગવાળું વાક્ય કયું છે? મહાનલ તરફથી એક ચિંગારી, એક ચિંગારી, બરાબર. તો આમાં કર્તરી અને કર્મણી બે પ્રયોગ આવે, તો 86 એટલે કે 86 નંબરના પ્રશ્નમાં બી આવશે, તેણે મોટેથી બૂમો પાડી એ વાક્ય છે, બરાબર. સામાન્ય શબ્દની કઈ જોડ ખોટી છે? ગદબ તો રજકો, દોરણું તો બટન, લક્ષ્ય તો ધ્યાન, જાવા તો મથામણ. બધા જ દોસ્તો તમારા માટે કદાચ થોડા અઘરા હશે પ્રશ્ન, પણ જે મિત્રો એ 87 નંબરમાં ડી જવાબ લખ્યો છે એ જવાબ સાચો છે. વાટકીનું શિરામણ હોવું રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? તો વાટકીનું શિરામણ હોવું રૂઢિપ્રયોગનો અર્થ થાય. 88માં આવશે ડી, ઓછી આવકવાળું હોવું. સંધિ વિગ્રહની સાચી જોડ, તો આમાં 89માં જવાબ બનશે એ, દિંકત, બરાબર. સંપૂર્ણ દ્વિરુક્તિ વાળો પ્રયોગ કયો છે? તો 90માં જવાબ બનશે બી, માંડ માંડ. નીચેનામાંથી કયા વર્ણો અનુનાસિક છે? તો 91માં જવાબ બનશે સી દોસ્તો, અણ, મ અને ન. કયો વિકલ્પ રૂપક અલંકાર દર્શાવે છે? તો 92માં જવાબ બનશે એ, ઈશ્વર જગતનો તાત છે. નીચેનામાંથી કયો શબ્દ દ્વિરુક્ત છે? 93માં જવાબ બનશે બી, ચડતી પડતી. ઘીરૈયા શબ્દનો કયો તહેવાર સાથે સંકળાયેલો છે? તો 94માં દોસ્તો એ છે, આપણે જાણીએ છીએ કે ધૂળેટી સાથે એટલે કે હોળી ધૂળેટી સાથે સંકળાયેલો છે. જુમા ભિસ્તીના પાડાનું નામ શું હતું? તો વેણુ હતું, આપણે સૌ જાણીએ છીએ. 95 નંબરનો પ્રશ્ન બધાને આવડ્યો હશે. હવે હિન્દી આવ્યો, કોણ સા વાક્ય ભૂતકાળ એટલે કે ભૂતકાળને સૂચિત કરે છે?
મેરા ઉપવાસ ચલ રહા હૈ નથી, બરાબર. મેરા ઉપવાસ હે વર્તમાન કાળ. મુઝે ઉપવાસ કરને કી ઈચ્છા હૈ, મેને ઉપવાસ કિયા, આ ડી પ્રશ્ન ડી છે એ ભૂતકાળ દર્શાવે છે. ઇનમેં સે કોણ સા શબ્દ બહુવચન નહીં હૈ? બહુવચન નહીં હે એવો શબ્દ કયો છે? તો આપણે જોઈએ કે 97 નંબરમાં આપણે જોઈએ એ છે અધ્યાપક, એ બહુવચન નથી. શબ્દકોશ કે ક્રમ કે આધાર સે કોણ સા વિકલ્પ સહી હે? તો 98 નંબરમાં આપણે દોસ્તો એ આવશે. બેડા પાર લગાના મુહાવરા કા સહી અર્થ, તો 99માં જવાબ આવશે સી, સંકટ સે બચાના. વિદ્વાન શબ્દ કા સ્ત્રીલિંગ ક્યા હોગા? તો વિદ્વાન શબ્દ કો 100 નંબરમાં જેને બી લખ્યો છે વિદુષી, એનો જવાબ સાચો છે. હવે આપણું આ ઇંગ્લિશ આવી ગયું દોસ્તો, એરેન્જ the right sequence, અને સાચા ક્રમમાં ગોઠવવાનું છે. તો પહેલા શું બનશે? તો આમાં આપણે જે લોકોએ 101માં દોસ્તો એ પહેલો 3, 2, 4 અને 1 ક્રમ લખ્યો છે, એટલે કે એ લખ્યો છે, એ લોકો માટે સાચું છે. Which word means angry, શું થાય? એનર્જી. 102માં જવાબ આવશે ડી, પાવર, બરાબર. અને હવે જોઈએ is the birthday of Mahatma Gandhi, પ્રશ્ન પૂછવાનો છે, શેનાથી પૂછીશું? તો વોટ 103માં આપણે વેન, ક્યારે છે જન્મ મહાત્મા ગાંધીનો જન્મ, તો વેન વડે પ્રશ્ન પૂછવાનો. ચૂઝ the correct option, તો ધાડપાડું, દિશા, ડિમાન્ડ, કર્ટન, ઘાતકી, ડાર્ટ, સીધું. તો 104માં જવાબ આવશે દોસ્તો એ આવશે, એ કરેક્ટ સાચું આ છે. સિલેક્ટ the correct spelling, તો સક્સેસફુલ નો સાચો સ્પેલિંગ શું છે? તો 105માં સક્સેસફુલ નો આપણે જાણીએ છીએ કે સાચો સ્પેલિંગ બી છે. સનદી સેવાઓ કોર્નવેલ્સ કરી, તો ન્યાયતંત્ર શું હતું? તો ન્યાયતંત્ર 106માં જવાબ આવશે વોરન હેસ્ટિંગ્સ. સરકાર આપણી માંગણી ન સ્વીકારે તો આપણે મહેસૂલ ભરવાનો નથી. ગાંધીજી દ્વારા કહેવાયેલા વાક્ય કયા સત્યાગ્રહ સાથે સંબંધિત છે? તો આ વાક્ય દોસ્તો ખેડા સત્યાગ્રહ વખતે ગાંધી બાપુએ કહેલું હતું. લાક્ષણિકતાની દ્રષ્ટિએ કયું ખનિજ અલગ પડે છે? તો લાક્ષણિકતાની દ્રષ્ટિએ છે જીપ્સમ અલગ પડે છે. કઈ બાબત બાજરીના પાક માટે અનુકૂળ નથી? ઓછો વરસાદ, પૂરતો સૂર્યપ્રકાશ, મધ્યમ તાપમાન કે કાળી જમીન? તો 109માં દોસ્તો કાળી જમીન એ બાજરીના પાક માટે અનુકૂળ નથી. કોઈ પણ નાગરિકને પોતાની ભાષા, બોલી, પ્રણાલિકાઓ જાળવી રાખવાની સ્વતંત્રતા કયા હક દ્વારા મળે છે? તો પોતાની ભાષા બોલીની વાત છે 110ની અંદર, તો દોસ્તો 110માં આવશે સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક. આપણા દેશનો કાયદો ઘડવાની પદ્ધતિ કયા દેશની સંસદના મોડલ આધારે વિકસી છે? તો આપણા દેશમાં કાયદો ઘડવાની છે એ બ્રિટન જે આપણા ઉપર અંગ્રેજો રાજ કરી ગયા એના આધારે આખી મોડલ વિકસાવ્યું છે. પોર્ટુગીઝ ભારત મેળવેલ વેપારી સંસ્થાઓના સમયકાળ મુજબ ક્રમિક ગોઠવો. તો આમાં કયું આવશે 112માં? તો 112માં પહેલા ગોવા, પછી વસઈ, પછી દીવ અને પછી દમણ. તો બી વિકલ્પ સાચો છે. અંગ્રેજોના શાસનમાં થયેલ આદિવાસી બળવાઓને સમયરેખાના ગોઠવતા કયો કયો ક્રમ સાચો છે? આદિવાસી બળવાઓ થયા દોસ્તો 113માં, તો એમાં પહેલો કોલ થયેલો, પછી સંથાલ, બસીર અને વારલી, એટલે કે સી વિકલ્પ સાચો છે. તમારો મિત્ર ખેતી કરવા ઈચ્છે છે પરંતુ તેની ખેતીની ક્રિયાઓના ક્રમ વિશે મૂંઝવણ છે. તો આપણે જાણીએ છીએ કે પહેલા શું આવશે. જે મિત્રો ખેતી વિશે જાણે છે એમના પ્રશ્ન અઘરો નહીં પડે. આપણે જાણીએ છીએ પહેલા ખેડવું આવે, પછી વાવણી આવે, પછી સિંચાઈ, નીંદણ અને લણણી, એટલે કે બી વિકલ્પ સાચો છે. ખનિજોના વર્ગીકરણમાં પેટ્રોલિયમ કેવા પ્રકારનું ખનિજ છે? તો પેટ્રોલિયમ છે એ ધાતુ અને અધાતુમય બંને પ્રકારનું છે. 116માં વિધાનની સત્યતા જણાવો. તો લોકસભાની કુલ 595 બેઠક છે. 116માં ના, અને એટલે આ લોકસભાની બેઠકો રાજ્યની વસ્તીના આધારે નક્કી થાય છે. તો આમાં દોસ્તો 116 ની અંદર આપણે જોઈએ છે કે વિધાન 3 અને 4 સાચા છે. ચલો 117માં ફટાફટ, વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ આપણે જાણીએ છીએ કે ભારતનું છે, આપણા દેશનું છે. યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ કયા પ્રકારનું સંસાધન? તો 118માં જવાબ આવશે દોસ્તો બી, એકલ. 119ની વાત કરીએ, ઇલેક્ટ્રોનિક સાધનો, 119માં જવાબ આવશે સી, મધ્યમ કદના ઉદ્યોગો. અને આજનો દોસ્તો તમારો છેલ્લો પ્રશ્ન, રાજ્યસભાના સભ્ય થવા માટે ની ઉંમર સંદર્ભે કયો વિકલ્પ સાચો છે? તો 120માં જવાબ આવશે 30 કે તેથી વધુ. જે દરેક મિત્રોએ જ્ઞાન સાધના પરીક્ષા ખૂબ સારી રીતે આપી છે. કમેન્ટમાં દોસ્તો જણાવજો તમે કેટલા પ્રશ્નો સાચા પડ્યા. કોઈએ નિરાશ થવાની જરૂર નથી. આ દોસ્તો ફાઇનલ આન્સર કી નથી, આપણી રાજ્ય પરીક્ષા બોર્ડની જે પરીક્ષા ફાઇનલ આન્સર કી આવે એ માન્ય ગણવાની છે, પણ આના આધારે તમને ખ્યાલ આવી જશે કે તમે કેટલા માર્ક્સની નજીક છો. તો સૌ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. હવે વેકેશન છે તો વેકેશનમાં ગાઈડ એપ્લિકેશન સાથે જોડાયેલા રહેજો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.